આજથી હોળાષ્ટક શરૂ થઈ રહ્યા છે. આ સમય દરમિયાન માંગલિક અને શુભ કાર્ય પર બ્રેક લાગતો જોવા મળે છે. હિન્દુ પંચાંગ અનુસાર ફાગણ સુદ સાતમથી લઈને ફાગણ સુદ ચૌદસ સુધી હોળાષ્ટકનો કાળ હોય છે. આ સમયગાળાને અસત્યના સમયગાળા સાથે પણ જોવામાં આવે છે, જેથી આ સમય દરમિયાન તમામ પ્રકારના શુભ, માંગલિક અને અન્ય કાર્યો કે જે કોઈ પણ વ્યક્તિની ઉત્તરોત્તર પ્રગતિ માટે કરવામાં આવતા હોય છે તેને પ્રતિબંધિત માનવામાં આવે છે. હોલિકા દહન સુધીના આ સમયગાળામાં શુભ, માંગલિક અને અન્ય પ્રગતિકારક કાર્ય પર બ્રેક લગાવવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર ચાતુર્માસ આવતો હોય છે. આ સમય દરમિયાન લગ્ન, જનોઈ, વાસ્તુ કે અન્ય મિલકતની ખરીદી કે ઉદ્ઘાટન, વ્યાપાર કે જીવનની પ્રગતિ સાથે જોડાયેલ શુભ કાર્ય કારતક સુદ અગિયારસથી અષાઢ સુદ અગિયારસ સુધીના પંચાંગ શુદ્ધિ જોઈને આપવામાં આવે છે. તેવી જ રીતે ફાગણ સુદ સાતમથી લઈને ફાગણ સુદ ચૌદસનો સમયગાળો પણ જોવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર ફાગણ સુદ સાતમથી લઈને ફાગણ સુદ પૂનમ સુધીના આ સમયગાળાને પ્રકૃતિના નિદર્શન અને અવલોકન માટે રાખવામાં આવ્યો છે. આ સમયગાળા દરમિયાન પ્રકૃતિને લગતા અવલોકન અને તેમાં જોવા મળતા ફેરફારોનું નિદર્શન પણ થતું હોય છે. આ વર્ષે 13 માર્ચ અને ગુરુવારે ફાગણ સુદ ચૌદસ સવારે 10 કલાક અને 36 મિનિટ સુધી જોવા મળશે. ત્યારબાદ પૂનમની તિથિ શરૂ થશે. આ પૂનમથી પંચાંગ પ્રમાણે 14 માર્ચ અને શુક્રવારના દિવસે 12 વાગે અને 25 મિનિટે સમાપ્ત થશે.